Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું શિવરાત્રી સ્પેશિયલ સૂકી ભાજી બનાવવાના છે. એક અલગ જ મસાલા સાથે આપણે સૂકી ભાજી બનાવશું. તો એના માટે આપણે અહીંયા 6 બટેકા લઈ લીધા છે અને બાફવાની રીત પણ અલગ જ બતાવીશ હું તમને, પણ આગળ જોજો, પૂરી રેસીપી જોશો તો તમને ખ્યાલ આવશે કે આ સૂકી ભાજી કઈ રીતે બનેલી છે. તો અહીંયા બટેકા લઈ લીધા છે, સરસ ધોઈને, નવા જ છે, એની છાલ એકદમ પાતળી હોય છે અને ધૂળવાળા હોય છે, એટલે મેં અહીંયા એને ધોઈ લીધા છે. અહીંયા એક આપણે ટમેટું ઝીણું ઝીણું સુધારી લીધું છે. અહીંયા આપણે 2 મુઠ્ઠી જેટલા માંડવીના કાચા બી લીધા છે, લીલા ધાણા, એક મોટું મરચું આપણે ગોળ ગોળ કટ કરી લીધું છે, 1 ઇંચ આદુના ટુકડા કરી લીધા છે. રેગ્યુલર મસાલિયાની અંદર જે ફરાળ માટે વસ્તુની જરૂર પડશે એનો ઉપયોગ કરી અને ટેસ્ટી એવી સૂકી ભાજી બનાવશું. બટેકાની આપણે છાલ ઉતારીને જ બાફવાના છે, એટલે આપણે છાલ ઉતારવાની ટેન્શન નહીં. છાલ ઉતારતી વખતે હાથ ન ધગે અને વ્યવસ્થિત રીતે આપણા બટેકા ઠંડા પણ થઈ જાય અને સરસ એવી સૂકી ભાજી થાય એવી. બટેકાને આપણે સરસ છોલી લીધા છે અને પાછા ધોઈ પણ લીધા છે અને એક મોટું બાઉલ લઈ લીધું છે, એમાં આપણે 2 ટુકડા કરશું બટેકાના. છાલ ઉતારવાની ઝંઝટ વગર આપણે આ બટેકાને બાફી લેવાના છે. હવે આપણે આને અલગ જ રીતે બાફશું. દર વખતે આપણે કઈ રીતે બાફતા હોય કે કુકરની અંદર પાણી ઉમેરી દઈએ આપણે આવી રીતે અને એની અંદર આપણે બટેકા ઉમેરીને આપણે બાફતા હોય છે, પણ એવી રીતે નહીં, આપણે આવી રીતે બાફશું. બાઉલ મૂકી દેવાનું, એમાં પાણી નથી ઉમેરવાનું, આમ જ આપણે બાફવાનું છે અને સરસ રીતે બફાઈ જાય એ રીતે 4 અથવા તો 5 સીટી લઈ લેવાની. તો કુકર બંધ કરીને આપણે 4 સીટી લઈ લઈશું. તમારા કુકરની અંદર ઝડપથી સીટી થઈ જતી હોય તો 5 સીટી કરજો. ગેસ ચાલુ કરીને કુકર આપણે રાખી દીધું છે અને 4 સીટી લઈ લઈશું. તો સાઈડ ઉપર આપણા બટેકા બફાઈને ત્યાં સુધી આપણે માંડવીના બીને શેકી લેશું. તો અહીંયા આપણા માંડવીના બી મસ્ત એવા શેકાઈ ગયા છે, આપણાને ઠંડા થવા દેશું. અહીંયા આપણે હવે ગેસને બંધ કરી દેવાનો છે. તો અહીંયા આપણે માંડવીના બી ફોલી અને એના ફોતરા ઉખેડી લીધા છે અને સરસ એકદમ ચોળીને ફોતરાને આપણે કાઢી લેવાના છે. ફોતરા બધા કાઢી લીધા છે અને મિક્સર જારની અંદર આપણે આને ભૂકો કરી લેશું. આપણો પલ્સ ઉપર આપણે માંડવીના બીનો ભૂકો તૈયાર કરી લીધો છે. હવે આને સાઈડ ઉપર રાખી દઈશું આપણે.
હવે આપણે એનો ટેસ્ટ એવો મસાલો તૈયાર કરી લઈશું. આદુ, મરચાં અને ધાણાને આપણે પીસી લેશું. પાણી નહીં ઉમેરીએ, આપણે આમ જ પીસવાનો. 8થી 10 આપણે આખા મરી લીધા છે. મિક્સર જારમાં આપણે મસાલાને પીસી લેશું. તો અહીંયા આપણે મસાલો તૈયાર કરી લીધો છે. તો મસાલાને બહાર લઈ લેશું આપણે. તો એક નાની વાટકીમાં બહાર કાઢી લઈશું આપણે એને. તો અહીંયા આપણે બટેકા બફાઈ ગયા હતા અને બહાર લઈ લીધા છે અને સરસ ઠંડા થઈ ગયા છે. હવે આપણે એને સુધારી લેશું. તો બટેકાને આપણે સુધારી લીધા છે. હવે આપણે આનો વઘાર કરી લેશું. ગેસ ઉપર આપણે કઢાઈ રાખી દીધી છે ને એમાં આપણે માંડવીનું તેલ ઉમેરશું. સિંગદાણા તો બધા ખાતા જ હોય, આ સિંગનું તેલ છે. બીજું કોઈ તેલ ન ખાતા હોય, સિંગનું તેલ તો બધા ખાતા જ હોય છે, કારણ કે સિંગ બધા ફરાળમાં ખાતા હોય. તો આજે આપણે સિંગ તેલનો ઉપયોગ કરેલો છે. ઘીનો ઉપયોગ કરીને આ સૂકી ભાજી બનાવી શકો છો. આજે આપણે શિવરાત્રી સ્પેશિયલ અલગ જ મસાલા સાથે આપણે સૂકી ભાજી બનાવીએ છીએ. અહીંયા આપણું સરસ તેલ ગરમ થઈ ગયું છે, તો 1 ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. બટેકા આપણે ઉમેરી દઈશું. અહીંયા આપણે તેલ એક નાના ચમચા જેટલું ઉમેરેલું છે. અહીંયા આપણે ટમેટા પણ ઉમેરી દઈશું. આપણે જે અલગથી મસાલો તૈયાર કરેલો એ પણ ઉમેરી દઈશું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. આ જગ્યા ઉપર તમે ગ્રીન મસાલા સાથે પણ સૂકી ભાજી બનાવી શકો છો અને એકલા રેડ મસાલા સાથે પણ સૂકી ભાજી બનાવો છો. તો રેડ મસાલા સાથે બનાવતા હોય તો એની અંદર તમે એટલે કે લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવો હોય તો 1 ઇંચ આદુનો ટુકડો ખમણી અને લીલા ધાણા ઉપરથી ઉમેરી અને સૂકી ભાજીનો વઘાર કરી શકો છો. અને લીલી સૂકી ભાજી બનાવવી હોય તો લાલ મરચું તમારે નહીં ઉમેરવાનું, તો ગ્રીન સૂકી ભાજી આપણી રેડી થઈ જશે. અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. એક નાની ચમચી જેટલી આપણે ગળપણ ઉમેરશું, એટલે કે એક નાની ચમચી જેટલી ખાંડ ઉમેરશું. હવે આપણે સરસ આપણે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે 2 ચમચી જેટલો માંડવીના બીનો ભૂકો ઉમેરી દઈશું.
સરસ આપણે એ પણ મિક્સ કરી લેશું. તો અહીંયા ટેસ્ટી એવી આપણી સૂકી ભાજી તૈયાર છે. તમે બે રીતે બનાવી શકો છો, ગ્રીન સૂકી ભાજી અને રેડ સૂકી ભાજી. એટલે ગ્રીન એટલે કે લીલા મરચાંવાળી સૂકી ભાજી અને લાલ મરચાંવાળી સૂકી ભાજી. ઘણા એવો કહેતા હોય છે કે અમે ફરાળની અંદર લીલું મરચું નથી ખાતા અને લાલ મરચું ખાય, તો બંને એક જ છે. લીલા મરચાંને સુકવણી કરીને એમાંથી જ લાલ મરચું બને છે. તો તમે ગમે તે રીતે બનાવી શકો છો આ શિવરાત્રિ ઉપર મસ્ત એવી સૂકી ભાજી. તો ટેસ્ટી એવી સૂકી ભાજી આપણી તૈયાર છે. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.